શ્રી સુરત ચોક બજાર ભાવનગરી મોચી પંચ દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું વાર્ષિક સ્નેહમિલન સમારોહ અને ઇનામ વિતરણ સમારોહ રવિવારના રોજ યોજવામાં આવ્યો હતો. શ્રી સુરત મોઢ વણિક સમસ્ત પંચની વાડી ખાતે યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં મોચી સમાજના લોકો જોડાવા પામ્યા હતા, જેની G twenty four news channel ટીમે મુલાકાત લીધી હતી. મિત્રો, આજે રવિવારે સુરત ચોક બજાર ભાવનગરી મોચી પંચનો સ્નેહ મિલન અને વાર્ષિક સભાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીંયા સૌપ્રથમ દીપ પ્રાગટ્ય માં ચામુંડાના સાનિધ્ય અંદર કરવામાં આવ્યું. સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત છે. આવો આપણે મળીએ સુશીલભાઈને. જી નમસ્કાર સુશીલભાઈ, શું કહેવા માંગો છો આજના પ્રસંગ નિમિત્તે?
આ કોરોનાથી બે ત્રણ વર્ષથી જે પ્રોગ્રામ બંધ રહેલો હતો, આજે પ્રોગ્રામ કર્યો ને અમને બહુ સારું પ્રતિસાદ મળ્યું છે ને પબ્લિકને બી મજા આવે છે. ને દર વર્ષે અમે ઇનામ વિતરણ કરીએ જ છીએ, દરેક છોકરાને નોટબુક ફ્રી આપીએ છીએ ને આ બધા અમે કાર્યક્રમો કરીએ છીએ.
કેટલામો સ્નેહ મિલન કાર્યક્રમ છે આ સિવાય બીજા કયા કયા કાર્યક્રમો કરો છો?
આ સિત્તેરમો છે. આ ચિત્રકામ સ્પર્ધાના કાર્યક્રમો કરીએ છીએ અમે. બીજા સમૂહ લગ્ન નથી કરતા અમે.
સમૂહ લગ્ન? જી ઘનશ્યામભાઈ, આપ પણ ઉપસ્થિત થયા છો, શું કહેવા માંગો છો આજના પ્રસંગે?
હાજી સાહેબ, આ ભાવનગરી મોચી પંચ જે ટ્રસ્ટ છે એમણે સિત્તેર વર્ષ પૂરા કર્યા અને એકોતેર વર્ષમાં પ્રવેશ કર્યો. ખૂબ મજબૂત રીતે કામ કરે છે. આ અજયભાઈ, વિજયભાઈની ટીમ સારી રીતે કામ કરે છે. ચિત્રકામ સ્પર્ધા, વિવિધ કાર્યક્રમો કરે છે અને ખૂબ સારી સંસ્થા કામ કરે છે. અને સૌરાષ્ટ્ર મોચી સમાજને સહયોગમાં એટલે કાયમી માટે આ વરાછા રોડને ત્યાં આવે છે અને ત્યાંથી અહીંયા સહયોગમાં કામ કરે છે અને આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે છે અને કરશે જ.
સમાજના જાગૃતિ માટે શું કહેવા માંગો છો?
જાગૃતિ માટે એક જ કરવા માગું છું કે જે સંસ્થા કે આપણું મંડળ ટ્રસ્ટ કામ કરતું હોય એની અંદર સહયોગ આપો, તન મન ધનથી હાજર રહ્યો, હાજરી આપો અને સમાજનો જે કંઈ કાર્યક્રમ હોય એની અંદર તમે અવશ્ય હાજર રહી અને પ્રોત્સાહિત કરો તો જ આગેવાનો કામ કરી શકશે.
આપનું નામ?
ઝરણા પરમાર.
હા, શું કહેવા માંગો છો ઝરણા?
કોરોનાના લાંબા વિરામ બાદ આ બધા જ્ઞાતિબંધુઓને મળીને ખૂબ જ આનંદ થયો છે અને ખૂબ જ અનન્ય કહીને કે અમૂલ્ય પ્રસંગ જેવો આજે બની રહ્યો છે અને આ ઘટનામાં બધાને મળીને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે.
આજે સમાજના કેટલા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેશે?
અપ્રોક્સિમેટલી સેવન એટ થાઉઝન્ડ જે છે.
મિત્રો, શ્રી સુરત ચોક બજાર ભાવનગરી મોચી પંચ દ્વારા અહીંયા સ્નેહમિલન તેમજ વાર્ષિક સમારંભ સાથે સાથે સ્વરોચી ભોજન પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અન્ય સમાજના જે ઉપસ્થિત થયા છે આપણે તેમને મળીએ. જી આપનું નામ?
અજયભાઈ પરમાર.
હા અજયભાઈ, શું કહેવા માંગો છો?
આપણા આજના બે વર્ષના કોરોના કાળ બાદ આજે સ્નેહ મિલન કાર્યક્રમ અને અમારું એક સમાજનું નાનું મકાન હતું તે નવનિર્મિત કરવામાં આવ્યું, તેમાં યોગ્ય અને સારું યોગદાન આપવા બધા દાતાનું સન્માનનો કાર્યક્રમ કર્યો અને દરેક વિદ્યાર્થીઓને દર વર્ષે ઇનામ આપી પ્રોત્સાહિત કરીએ છીએ. તેમાં ખૂબ જ સારો પ્રતિસાદ અને અત્યારે ઉપસ્થિત અમે લોકોને પૂરેપૂરું પ્રોત્સાહન પારું પાડ્યું અને આજ પ્રમાણે અમારું રેકને પ્રોત્સાહન મળતું રહેશે એવી હું સમાજ પ્રત્યે અને સમાજ ખૂબ પ્રગતિ કરે તેવી અભ્યર્થના રાખું છું.
જી કાકા, આપનું નામ?
કાક કાળી કાળીદાસ મકવાણા.
નામ શું છે આપનું? કેટલા સમયથી તમે સમાજમાં સેવા કરી રહ્યા છો?
હું લગભગ ચાલીસ વર્ષથી સેવા કરું છું.
ચાલીસ વર્ષથી સેવા. મિત્રો, અહીંયા શ્રી ભાવનગરી મોચી પંચ સમાજ દ્વારા સ્વરૂચિ ભોજન પણ અત્યારે નાનાથી લઈને મોટેરા સુધીના લોકો કરી રહ્યા છે. તે ખૂબ જ સરાહનીય કામ છે. અહીંયા આ સુરત ચોક બજાર ભાવનગરી મોચી પંચનું આજે જેમને કહ્યું કે નાના બાળકોને ઇનામ વિતરણ પણ સમારોહ છે, સાથે સ્નેહમિલન અને વાર્ષિક સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.